સુરતમાં વર્ષ બે હજાર ચારમાં થયેલા હીરાના વેપારીનું અપહરણ અને હત્યા કેસ મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા અંડરવર્લ્ડ માફિયા પ્રકાશચંદ્ર પાંડે ઉર્ફે બંટી પાંડેની ધરપકડ કરાઈ છે. ઉદ્યોગપતિના પુત્રના અપહરણ હત્યા કેસમાં ધરપકડ કરી છે. હાલ આરોપીની સુરત સીઆઈડી દ્વારા ધરપકડ કરાઈ છે. એક સમયે છોટા રાજન ગેંગનો સાગરીત એવા પ્રકાશ પાંડે ઉર્ફે બંટી પાંડે, જે તિહાર જેલમાં કાપી રહ્યો હતો, તેની આઈડી ક્રાઇમ દ્વારા એકવીસ વર્ષ જૂના સુરતના હીરાના વેપારીનું અપહરણ અને મર્ડર કેસમાં સંડોવણી સામે આવતા તેને ટ્રાન્સફર વોરંટના આધારે સુરત લાવવામાં આવ્યો છે. હાલ આરોપી સુરત સીઆઈડી ક્રાઇમના કબજામાં છે. તેમજ આરોપી છોટા રાજન ગેંગનો સાગરીત હતો. તે સમયે તેની સામે અપહરણ, હત્યા, ખંડણીના સહિત કુલ અઠ્યાવીસ જેટલા ગુના નોંધાયેલ હતા. તેમજ ચાર ગુનામાં આરોપીને આજીવન કેદની પણ સજા સંભળાવવામાં આવી છે. આરોપી વર્ષ બે હજાર અગિયારમાં અલમોડા જેલમાં હતો, જે બાદ તેને તિહાર જેલમાં મોકલવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર અગિયારમાં બંટી પાંડેને વિયેતનામ ખાતેથી ઇન્ટરપોલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો, જે બાદ તેને લાવવામાં આવ્યો હતો ભારત. બંટી સામે મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યમાં ગુનાઓમાં સંડોવાયેલ છે.